લીંબડી શહેરમાં રાજકોટ લોકસભાના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિરોધમાં લાગ્યા બેનર. રૂપાલા હટાવો, સ્વમાન બચાવોના બેનરો લાગ્યા છે. લીંબડી શહેરમાં બેનરો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી સાથે લીંબડી તથા ચુડા તાલુકા ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો. લીંબડી શહેરમાં બેનરો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી કરતા લીંબડી તથા ચુડા તાલુકા ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો. પુરુષોત્તમ રૂપાલાની વાણી વિલાસ સામે ક્ષત્રિય સમાજ નારાજ છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલવામાં ન આવતા હવે લીંબડી પંથકમાં પણ બેનરો લાગ્યા. મુખ્ય ચોક તેમજ મુખ્ય બજાર, મુખ્ય હાઈવે ઉપરના રસ્તાઓ પર બેનરો લાગ્યા. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. ગમે તે સંજોગ રાજકોટ લોકસભામાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગણી સાથે બેનર લાગ્યા. દીપક સિવાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.